બધાને, હા, બધાને જય માતાજી.
માતાજી.
ને અમે આવી ગયા છે આપણે જ્યાં પાટણ છે, પાટણના સિદ્ધરાજ રાણીનો જે મહેલ છે ને એ મહેલે આવ્યા છીએ અને તમને મહેલ બતાવશું કે રાણીનો મહેલ કેવો હતો. અને આજે પણ પાટણમાં અમે ફરીએ છીએ. તો જુઓ છો ભાઈ, અમે આ રસ્તો છે, આપણે આમાં કાંઠી આવ્યા છીએ અને અમે જો ગેટ દેખાય છે એ આપણે ગેટેથી જવાનું છે રાણીના મહેલે. તો સિદ્ધરાજ રાજા હતા ને પાટણના, એના પણ રાણીનો મહેલ હતો, એ મહેલે આપણે જવાનું છે અને અંદર જઈને બધા મિત્રોને બતાવવાનું છે કે આપણે ભાઈ રાણીનો મહેલ હતો, એ મહેલે આપણે જવાનું છે ને બધાને બતાવવાનું છે. તો જુઓ છો અમારે પ્રેમભાઈ, તો આપણે આજે આવ્યા ક્યાં કને આવ્યા છે? હા, સિદ્ધરાજ રાજાની રાણીના મહેલે આવ્યા છે, બરાબર. અમે પાટણમાં આવ્યા છે અને જુઓ છો તમે ભાઈ, આ છે ગેટ, તો તમને પણ ગેટ બતાવીશ. જુઓ છો તમે પાટણના જે અમારે સિદ્ધરાજ રાજા રાણીનો, સિદ્ધરાજની રાણીનો મહેલ હોય છે ને એ મહેલે અમે જઈએ છીએ. તો તમને જુઓ છો આગળ બોર્ડ બતાવશું તમે. હા, જુઓ છો આ બધેલું છે, તમે જુઓ છો ગેટ છે બારલો અને અહીંયા બોર્ડ મારેલા છે બધા, જુઓ છો તમે.
2013 ને 2014.
હા, 2013નો બધેલો છે આ ગેટ, બરાબર. તો આપણે અંદર જઈએ છીએ, અંદર પ્રવેશ કરીએ છીએ. તો બધા મિત્રો આપણે જઈશું અંદર. તો જુઓ છો આ ગેટ છે ને ગેટે થઈને જવાનું છે અંદર આપણે. તો આપણે અંદર બધું બતાવી દઈશું તમને કેવી જગ્યા છે અને કેવું છે. તો આપણે અંદર હવે જઈએ છીએ. તો જય માતાજી. હા, નામ લખાવાનું તો કાકા જોડે. તો હેડો, તો જો અંદર અમે આવી ગયા છે. આ છે ભાઈ રાણીનો મહેલ. તો જુઓ છો તમે, અમે અંદર આવી ગયા છે, પ્રવેશ અંદર કરી રહ્યા છે. તો ભલું કરે, પેલા નાકામાં મંદિર છે. તો અમે અંદર આવી ગયા છે. હા, કશું. તો જુઓ છો અમે પણ આવી ગયા છે. તો આપણે જે સિદ્ધરાજની રાણીનો મહેલ છે ને, તો મહેલ આવી ગયા છે અમે. તો તમે જુઓ છો અમે માયા ટેબી કે છે તો આવી ગયા છે.
મહાટેકરી.
આ માયા ટેકરી. તો જુઓ છો આ બધી બધેલું છે, હજી તો આગું છે, અંદર જવાનું છે. અને અમારે પ્રેમભાઈ, હા પ્રેમભાઈ અમારે ફરવા આવ્યા છે ને ભાઈ આજે, હે શું કે?
1 કિલોમીટર તો અમે ફરવાનું.
હા, તો જુઓ છો આ મકા, તો તમે જુઓ છો આ બધું આ બધેલું કેવું છે તમે જુઓ છો. આપણે હજી અંદર જઈને બતાવવાનું છે બધાને. તો આ પથ્થરનું પણ બાંધેલું છે અને જે જૂના વખતનું હે ને, જૂના વખતનું બાંધેલું છે એ તમને બતાવીશ કે કેવું છે, ઉપર જઈને આપણે બતાવશું બધાને. તો જુઓ છો આજે અમારે પ્રેમભાઈને બધાને હતું કે ભાઈ આપણે ફરવા જવું છે, તો અમે કે હેડો ફરી આવીએ આજે. અને મસ્ત પણ આજે ભાઈ બધાને બતાવીએ કે ભાઈ અમારા પાટણમાં જુઓ છો આટલું હજી તો અત્યારે જવાનું છે આપણે. અને આપણે આ રખાત નીચે હેડ્યા જઈએ છીએ. તો હા, તો જુઓ છો ભાઈ લપસણા જેવું છે, પાણી આવેલું છે નીચે કે. હા, દલદલ છે, આ દલદલ નથી, રેત નાખેલી છે એમાંથી છે.
તો આપણે પગાથિયા થઈને ચડવાનું છે ઉપર, બરાબર ને? હા, તો અહીંથી પગાથિયા છે.
અહીંયા નહીં પેલા
હા, પેલેલ થઈ છે. તો આપણે જુઓ, આ રખત છે ભાઈ, બધું બધેલું છે. હે હા, તો ઉપર અમે જવું છે ને?
ફરવા જાય બધા. એ ભાઈ ગયા અહીંયા.
આ તો પછી જઈએ. તો જુઓ છો આપણે આ રખત છે બધું અંદર. આવો તો કોઈક દાડો પાટણમાં રાણીના મેલે આવજો. તો આટલું અત્યારે છે, તમે જુઓ છો ભાઈ, આજથી જુઓ છો ભાઈ, આપણે પગે વળા સડાય છે તો સડીએ છે. અમારે પ્રેમ ભાઈ જુઓ છો, દોડતા ને દોડતા પણ કેવા સડે છે જો ભાઈ. અમારે પ્રેમ ભાઈ કાંઈ કા દોડતા ને દોડતા સડે છે એ. હા, તો જય માતાજી. આ વીરનું મંદિર છે ને? હા, તો જુઓ છો આપણે પણ અહીંથી સડવાના છે. તો પગાથિયા જુઓ છો આપણે પણ અત્યારે ચડીએ છીએ ભાઈ. અને હજી તો આટલા અત્યારે આવ્યા છે, હજી તો બહુ અત્યારે છે. જુઓ છો નીચે બધા હેડે જાય છે. તો જુઓ છો આપણે અત્યારે ચડી ગયા છીએ. તો ભગવાનના દર્શન કરશું પણ. અને આ છે અમારે ભાઈ જે મંદિરની જગ્યા છે. તો ભલું કરે. હા, મારા પ્રેમ ભાઈ તો બોકડે આવીને બેસી ગયા છે. આપણે મોર ચડ્યા છે અત્યારે ભાઈ.
અમને મજા આવી ગઈ.
તો ઉપર આવો તો જુઓ છો આ રખતની પણ જગ્યા છે ઉપર. હે પ્રેમભાઈ, તમે શું જુઓ છો અહીંયા?
હા,
હે, એ સડવાનું કેટલું બધું હજી બાકી છે એમ જુઓ છો એમ ને?
ચડવાનું જેટલું હજી બાકી ગયું. હા, પેલું સાઈડ જવાનું.
હા, જો
આટલે ગયો, વસી ગયો, વસી ગયો ને વસી.
ઉપરથી આવું લાગે છે. આ જુઓ છો તમે, ઉપરથી આવું લાગે છે ભાઈ. અમારે તો લોક છોડીને જતા નહીં, કેમ કે તમને આજે અમે રાણીનો મહેલ છે એ બતાવશું. અને એ દર્શન કરી લો, ના દર્શન કરી લો. તો આપણે મંદિરના દર્શન કરતા હોય. હેડો. હે, તો જુઓ છો અમે ખેતરને એવું બધું છે. અને તમે આવો આ જગ્યા પર કોઈ દાડો આવેલા હોય ને તો કમેન્ટના અંદર અમને જણાવજો. અને આ મંદિર છે એ નવું બને છે ઉપર, હે ને? હા, તો વીર આવી માયા ટેબી ને? હા, માયા ટેબી છે, બરાબર છે. તો આ જુઓ છો આપણે આ વખત મંદિર નવું બને છે અને આપણે રાણીનો મહેલ તમને બતાવવાના છે. તો આપણે અત્યારે તો ચડી ગયા છે અને આનાથી થોડું હજી અત્યારે આપણે જવાનું છે ને. અને પછી લોકમાં બતાવશું બધા. અમારે પ્રેમભાઈની થાકી ગયા ચડીને ભાઈ બેઠા છે ને. જયેશભાઈ, હા જુઓ જયેશભાઈ છે હંકન. હા, વિષ્ણુભાઈનું હે ને, વિષ્ણુભાઈનું શૂટિંગ ગીતનું હતું આ જગ્યા પરથી હતું. અમે આ અમે જુઓ છો અને અમે પણ ફરી રહ્યા છીએ બધે. તો તમે જોઈ રહ્યા છો મસ્ત રીતે આ વખતનો એમના પગાથિયા છે અને શૂટિંગ પણ તો થયું હતું નહીં? સારું થયું હતું. હા, બધા આ જગ્યા પર બેઠા હતા ને, આ જગ્યા પર બોકડા પર બેઠા હતા ને આપણે પણ બેસવાનું છે. જુઓ છો બેઠી બે બે તો આ જુઓ છો આ જગ્યા પર એમનું પણ ગીતનું શૂટિંગ મસ્ત રીતે થયું હતું. અને ત્યાં તો એ આ ખજૂરી થોડી નાની હતી હે ને, આ ખજૂરી છે ને થોડી નાની હતી. જુઓ છો અમે આ ખજૂરી છે એ થોડી નાની હતી આ નહીં, અત્યારે તો મોટી થઈ ગઈ છે. અને આ છે ગેટ જો પાછળનો.
અને આ બધું આવું છે, બરાબર, મસ્ત છે.
મસ્ત.
આ તો વિષ્ણુભાઈનું શૂટિંગ તું જ્યારે સામે મળે છે મારું કાળજું બળે, આટલામાં શૂટિંગ થયેલું હતું. અને એક જુઓ છો અહીંયા ઘણા પણ શૂટિંગ થઈ ગયેલા છે. કદાચ આ જગ્યા છે ને, આ જગ્યા કદાચ હશે શૂટિંગમાં, બરાબર છે.
આ જગ્યાએ
અને તમે જોઈએ છે. અને અમારા પ્રેમભાઈ બેઠા છે. જો પ્રેમભાઈ,
તું જ્યારે મળે છે મારું કાળજું હવે બારે.
ચારે મળે છે મારું કાળજું વળી છે રે.
તું સામે મળે છે જોઈ કાળજું મારું બળે છે.
તમે મળે છે કાળજું મારું.
અહીંયા એ વિષ્ણુભાઈએ અહીંયા ગીત ગાવેલું છે ને, અહીંયા ગીત ગાવેલું છે.
હા,
અને એક જગ્યા હારી હતી. પ્રેમભાઈ આવો તો
અમારા પાટણમાં આવે વિષ્ણુભાઈ શૂટિંગ બનાવી હતી.
આ શૂટિંગ અહીંયા ગીતનું તું સામે.
તું સામે આવે છે મારા કાળજા મરી જાય.
હા જુઓ છો, એક અહીંયા બસ એક એટલે હતા ને. આ બધો આ વખતનો સીન મારેલો હતો, બરાબર.
હા
હા તો કન બેઠા હતા, બરાબર ને. તો બેઠે બેઠે ગાયું હતું ગીત. આ વખત શૂટિંગ ચાલુ હતું એમનું. અને અમે આઈડિયા છીએ. હવે આપણે જો પેલી મકા બતાવશું તમને અલગ અલગ જગ્યા, બરાબર ને.
હા
તો હેડો આપણે જઈશું હવે આપણે.
હા, હેલો, કેમ ભાઈ હેલો.
પ્રેમ ભાઈ હેડો ભાઈ. અને આપણે જુઓ છો જવાનું છે તો ગબ્બરભાઈનું શૂટિંગ ચાલુ હતું ને કઈ જગ્યા પર, બરાબર ને.
હા હા, હોમે છે
હા હોમે છે ગબ્બરભાઈનું કયું ગીત હતું?
બ્લુ જુદાઈ તારી.
હા જુદાઈ તારીને મારી. હો જો પેલા છોકરા જાય છે ને અહીંયા છે, બરાબર ને.
હા હા, આવી જાય છોકરા.
હો જુદાઈ તારી ને મારી, બરાબર ને.
હેલો, આપણે જવાનું. હા હા
અહીંયા આપણે જવાનું છે. આ પ્રેમભાઈ દોડો તો ભાઈ, અમારે પ્રેમભાઈ પણ આવી ગયા છે દોડતા દોડતા. જુઓ છો ભાઈ, પ્રેમભાઈ હેડો આપણે જઈશું ઉપર.
હા, હેલો.
હા હેડો તાર હવે બધા અહીંયા શૂટિંગનું બતાવશું. અને ઘણા પિક્ચરના શૂટિંગ થઈ ગયા છે, શૂટિંગ કરે એવું છે, તમે જુઓ નહીં.
હા હા, હેલો.
તો હેડો આપણે જઈશું. ફરતા ફરતા આટલે આવી ગયા છે નહીં પ્રેમભાઈ?
હા, કસરત કરો કેમ ભાઈ?
હા પ્રેમભાઈ ની ચો દોડ્યા હે?
કેમ ભાઈને કસરત કરાવો. હા,
અરે અમારે પ્રેમભાઈની ભાઈ કસરત કરે છે, જુઓ છો ભાઈ. આ 2 3 4 5.
1, 2, 3, 4, 5, 6.
એ પ્રેમભાઈ વચ્ચે ખાડો હતો, ભફદીન મોય ના પડતા ને મોય તો તારો લફદીન પાછા હો. હા જયેશભાઈ અમારે જુઓ છો ભાઈ કસરત કરવા મંડી પડ્યા છે. તો ભાઈ આ કસરત કરવા નથી હે જયેશભાઈ કે નથી થતું ને અમારે જયેશભાઈ? હા ભાઈ જયેશભાઈ નથી થતું, બરાબર. કસરત
ભાઈ પૂરા કરે દે.
10 પૂરા કર્યા અમારે. જો પ્રેમભાઈ તો ફેર મંડ્યા છે. જયેશભાઈ તો ગોળ ગોળ ઓટા જ મારે છે હે.
નહીં થતું.
તો આપણે આ વખત ભાઈ મજા અમારે પ્રેમભાઈની આજ બહુ મસ્તી કરી ગયા છે. હે પ્રેમભાઈ? હે આ બેહવા માટે છે પિલર, જુઓ છો તમે. હે
આ કસરત કરવાની, કોમ કરવાની.
આ બેહવા માટેનું છે ને.
હા, ઓમે
આ જો કે આ જો કે હવે તમે કસરત કરો છો અને જુઓ છો હે આ જુઓ છો તમે.
શીખી લઈએ.
અને પણ પાછળનું બેકગ્રાઉન્ડ છે એ આવું લાગે છે, જુઓ છો તમે. આપણે અમે જગ્યા છે અહીંયા હજી જવાનું છે, બરાબર છે. ઉપર જવાનું ને આપણે?
હા, ઉપર જાઓ. હા, જઈએ ઉપર.
હા ઉપર જવાનું છે. અને અમારે પ્રેમ ભાઈ બધા અહીંયા ફરીએ છે. અને હે શું લાગે?
ઉપર જો મસ્ત લાગે, મસ્ત.
સાચું કે?
હા, કેવું મસ્ત લાગે.
હા હા મસ્ત મસ્ત. જુઓ છો આપણે જે મેન ગેટ હતો ને એ ગેટથી આવ્યા હતા ને.
હા, તો પેલા ભાઈ ઓગા કરાવું, ઓગા.
પ્રેમભાઈ શું કરો છો? હા અમારે પ્રેમભાઈ જો ઉગા કરે છે ને, બરાબર. તો ભાઈ પ્રેમભાઈ અમારે ઉગા કરે છે. અને આ પણ સીન કેવો લાગે તમે જુઓ છો.
મસ્ત.
પ્રેમભાઈ શું કરો, ઉભા રહો છો? અરે અમારે પ્રેમભાઈ ચોટી ગયા શું ભાઈ? હે આ જોશો અમારે પેમભાઈ ભાઈ ચી બેઠા છે ભાઈ, ઉલટા બેસી ગયા છે ભાઈ પેમભાઈ. ઓહો હો, પેમભાઈ ઉલટા અને જયેશભાઈ મારે ઉલટા બેઠા છે. આ તો ભાઈ ઉલટા બેહવાનું નથી ને કન. તો અમારે જો જયેશભાઈ પણ અમે બેઠા છે અને અમારે પેમભાઈ પેલી બારીએ બેઠા છે. આ જુઓ તમે. હે હે હા, તો આપણે હવે જયેશભાઈ હેડો હવે ઉપર જઈશું.
હા, ઉપર જાઓ ઉપર જાઓ. હા,
હા હેડો તાર હવે આપણે જઈશું ઉપર.
શું હોય નેચે? શું હોય?
હે સોના નીચે આ સીડી, આ રાણીનો મહેલ છે, એના બાજુમાં પણ ધર્મશાળા છે.
નેચે શું?
આ ધર્મશાળાના અમે ઉપર છીએ.
ધરમશાળા.
અને તો તમે જુઓ છો આખા જુઓ છો આ રખતનું છે.
હા,
આ તો બંધાય છે હજી ને બધું નવું બ્લોક છે અને આ બધા નખાય છે હજી તો આ જગ્યા ઉપર બધા નાખવાના છે ને.
બીજું બાજુ લેવું. હા
અને તો આપણે હેડો ઉપર જઈશું. હવે આપણે પગાથીએ છે ને, અરે આ પગાથીએ છે.
હા, હેડો. હા, પગાથિયા.
આ તો આપણે વહીથી જવાનું છે સીધું, બરાબર ને?
હા, હેડો. હા
તો હેડો તાર આપણે જઈશું ઉપર.
હા,
હેડો તાર અમારે જયેશભાઈ તો તોડતા તોડતા સડી ગયા છે ભાઈ.
કેમ ભાઈ?
પેમભાઈ દોડો ભાઈ, અમે આવીએ પાછળ.
હેડો.
અરે વાહ વાહ વાહ, પેમભાઈ જાય છે તોય સર તો હું આવું. આ જો બધા ઉપર જતા રહેશે. હા બરાબર છે ને? હા જઈએ છે તમને. હા તો બતાવીએ છીએ આ બધું હોસ્ટેલમાં અને બધે ફરવાનું છે.
અગિયાર બધું કામ, આ મશીન કામ કરવા ચાલુ બધું કામ.
તો આ શું છે બધું? હા કોમ ચાલુ છે એટલે આ મશીનો બધા પડ્યા છે.
હા, બધા મશીન એટલે એમના ગયા બધું.
અને જોશો અંદર પણ કોમ ચાલુ છે ને, આ બધું નવું બંધાય છે. આ શા માટેનું છે?
આ માલ માલ બને ને એનો મિક્સર
હા મિક્સર છે, આ મિક્સર છે, બરાબર છે. અને કોમ બધા ચાલુ છે.
બધા કામ ચાલુ.
અને કોમે થઈને અમે ગયા હતા પેલા મેલે, બરાબર ને? તો હેડો આપણે હવેથી સીધા જઈએ.
હા,
આ પેલી મકા પગાથે ઉતરવું પડશે ને હવે?
હવે છે ઉતરો.
હા તો આપણે ઉતરવું પડશે.
શું
શું આવ્યું છે ભાઈ, શું બનાવ્યું? અમારે પેમ ભાઈ કોક જોઈ ગયા છે તો કે હેડો હેડો જોવા જઈએ. તો આપણે હેડો તારા પગાથે જઈએ.
ક્યાં ભાઈ? એ તો હે ને મોટું બનાવે ને ખાવાનું આવવાનું હોય છે, બધા વસ્તી આવે, વસ્તી આવે ને.
હા અહીંથી ખાવા, આ બરાબર છે. જુઓ છો
આપણું શું કહેવાય, ધર્મશાળા.
હા ધર્મશાળા છે, અહીંયાથી જમવાનું આપણે જે હાલે ને એ હજી બંધાય છે અને ચાલુ છે.
હા, એ બધું બતાવે. વસ્તી હોય થઈને આવે એટલે હોય થઈ ધર્મશાળા ખાવાનું બાવાનું બધું હોય છે એટલે.
આ વસ્તી ચાલુ, બરાબર. સાચી વાત છે, સાચી વાત છે. હા તો હેડો તો આપણે જઈશું.
હા
હેડો તો આપણે હવે જઈશું સીધા, બરાબર છે?
હા હા, ઉતરો.
હવે પાછું ઉતરવું પડશે ને આજે. હા તો આપણે હવે ઉતરવું પડશે અમારે. પેમભાઈ તો જો કાંઈ કાંઈ જમે તમારે જા પેમભાઈ તો થોડા રાત ઉતરી જાય છે ને.
હા, કેમ ભાઈ તો પગ હાજા એટલે.
હા હા પેમભાઈના પગ હાજા છે ને આપણે પગે થોડી તકલીફ છે એટલે આપણે હવે જો પેમભાઈ તો સીધા ઉતરીને તો જયેશભાઈ બે તોડી ઉડ્યા. ઓહો હો, કેટલે બધે પોકી ગયા. વકાન ચૂકા વકાન ચૂકા ચો ચડી ગયા પેમભાઈ. જોવો છો તમે. પણ અમારે આસ્તે આસ્તે ઉતરવાનું છે આ રકમ. તો પણ આપણે ઉતરી જવાનું છે. ઉતરીને પેલી મકા પણ બીજું છે, અહીંયા જવાનું છે, બધે જોવાનું છે. આજે બહુ મજા આવશે, આખું બધું બતાવી દઈશું તમને નહીં?
હા, બધી વસ્તુ બતાવી.
તો આપણે આ બધું વસ્તુ બતાવી દઈશું તમને. જોશો આ ઉતરી જતું.
હા.
હા જો અમારે પેમભાઈ ઉતરી ગયા અને જયેશભાઈ તો જઈને તો હુઈ ગયા. જયેશભાઈ જો હમણાં ગયા છે.